આમદવાદની cm વિધ્યાલયમાં અભ્યાસ કરતી યેશા મહેતાને ધોરણ દસમાં ninety nine point ninety four P R આવતા ખુશી વ્યક્ત કરી.
મારું નામ યેશા અનિલકુમાર મહેતા છે અને હું સીએન વિદ્યાલય અમદાવાદમાં ભણ ભણું છું. દસમામાં મને ninety seven point thirty three percentage આવ્યા છે અને ninety nine point ninety four percentile છે. ટેન્થમાં એમ તો મહેનત તો કરી જ હતી, આખું વર્ષ મહેનત કરી છે અને મને ટેન્થમાં આટલું સારું રિઝલ્ટ આવ્યું એમાં મારા મમ્મી પપ્પાનો, મારા દાદા દાદીનો, મારી બહેનોનો અને નામી અનામી ઘણા જ બધા લોકોનો સપોર્ટ ખૂબ જ રહ્યો હતો. ખાસ કરીને તો મારા શિક્ષકોનો સપોર્ટ ખૂબ જ હતો. એ લોકોએ ક્યારેય પણ મેં કંઈ પણ માટે એમને કીધું હોય તો ક્યારેય એ લોકોએ ના નથી પાડી અને શક્ય હોય ત્યારે દરેક વખતે મને મદદ કરી જ છે. અને આમ તો હું પર્સનલી કોઈ ટ્યુશનમાં નહોતી જતી, પણ મને મારી બેન જે છે દ્રષ્ટિ મહેતા, એનો ખૂબ જ સપોર્ટ હતો. એ મને ભણાવતી બી હતી અને એની સાથે ટીચર્સ બી હતા, આર્યભટ્ટ ઇન્સ્ટિટ્યૂટના ટીચર્સ હતા જે ખૂબ જ સારો સપોર્ટ કરતા હતા હંમેશા. ક્યારે પણ મેં એમને કીધું હોય તેમણે મને કોઈ ક્યારે બી હેલ્પની ના નથી પાડી. અને મારી શાળા એટલે કે સીએન વિદ્યાલયના ટીચર્સે મને હંમેશા હેલ્પ કરી છે. અને બાકી ખાસ આભાર તો મારા મમ્મી પપ્પાનો કે એમણે ક્યારેય બી મને સપોર્ટ કરવાનું નથી છોડ્યું. અને મારું ટેન્થ ચાલુ હતું ત્યારે મારા દાદા એક્સપાયર્ડ થઈ ગયા, તો મારા દાદાના જે આશીર્વાદ હતા એના કારણે જ આટલું સારું રિઝલ્ટ મારું આવી શક્યું. અને વડીલોના આશીર્વાદ હોય તો હંમેશા કામ સારું જ થાય, એટલે દાદા દાદીના આશીર્વાદથી મારું આટલું સારું પરિણામ આવ્યું છે. અને આગળ મને ટેન્થ પછી મને સાયન્સ એ ગ્રુપ લેવાની ઈચ્છા છે, મને એન્જિનિયરિંગ કરવાની ઈચ્છા છે. બાકી ભણવા સિવાય જો હું મારી વાત કરું તો હું પ્રોફેશનલ એન્કરિંગ કરું છું અને મને સાહિત્યમાં ખૂબ જ શોખ છે. મેં હમણાં એક પુસ્તક પણ લખ્યું છે જેમાં મારો ખૂબ જ એની પ્રશંસા થઈ છે અને મને એમાં ખૂબ જ લોકોનો સપોર્ટ રહ્યો છે. અને મારી લાઈફમાં હું કહું તો બહુ બધા લોકોએ મને સપોર્ટ કર્યો છે હંમેશા. અને ટેન્થમાં મારું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે તો બધાના સપોર્ટથી જ આટલું આવ્યું છે અને મારા દાદા દાદીના, મારા વડીલોના આશીર્વાદથી જ આટલું સારું રિઝલ્ટ આવ્યું છે. તો thank you.